હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. હું પણ એકદમ મજામાં છું. અને હું અત્યારે છું ખમીદાણા મારા પપ્પાની ઘરે. ને અહીંયા હાલે છે માંડવીનું ને એવું બધું કામ. વંશવીરા સ્કૂલે ગયા છે અને અહીંયા એવું બધું કામ હાલે છે. તો બસ જો હું નાહી ધોઈને ફ્રેશ થઈ તો મેં કીધું વિડીયો શૂટ કરું. અને બધા કામ કરે છે પોતપોતાનું. તમે બધા કાલનો વિડીયો જોયો હશે એને ખબર જ છે કે હું અત્યારે ખમીદાણા છું એમ. તો આગળ જુઓ, આજે આખો દિવસ શું કરીએ એ તમને બધાને બતાવું. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો હમણાં ઘણો ટાઈમથી કાંઈ આવ્યા નથી, એટલે શું કહેવાય, વ્યૂ એટલા બધા આવતા નથી, પણ આવશે હવે દરરોજ. અને તમે પણ જોવાનું ભૂલતા નહીં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એવું બધું કરો અને સપોર્ટ કરો. તો હવે આગળ જોઈએ શું કરીએ આજે. તો જુઓ. જો ગાઈસ, અત્યારે વાગ્યા છે 10 અને વંશીરા માટે નાસ્તો બનાવ્યો છે ટિફિન લઈ જવા. તો જો નાસ્તો બની ગયો, રોટલીના બટકા તૈયાર હતા. તો હવે આપણે એને કરી દઈએ ટિફિન પેક. તો એ બે જશે સ્કૂલે. ટિફિન પેક થઈ ગયું. બે રેડી થઈ ગયા. ગુડ મોર્નિંગ વંશવીરા.
Good morning.
ક્યાં જાવ?
સ્કૂલે.
સ્કૂલે જાવ. તો અલ્યો, આ છે તમારું ટિફિન. અને બોટલ ભરી લીધી કે? તો આજ કેમ યુનિફોર્મ નથી પહેર્યો?
બુધવાર છે.
બુધવાર છે તો ફોન કેમ જોવ છો?
કંઈક જોવાય જાય.
કંઈક જોવાઈ જાય. કેટલી મિનિટ જોવાનું હે?
2 મિનિટ.
2 મિનિટ. પછી નિશાળે જાવું ને? તો મેજિક આવી ગયું?
નહીં.
અત્યારે માંડવી હારે છે અહીંયા બહાર પડી ને તો બધી એક હરખી થઈ જાય, એટલે અહીંયાથી ભરી ને અહીંયા નાખે છે. અલગ અલગ રાખી છે એટલે ઉપર નીચે, એટલે કંતાન રાખ્યું. અને આ ભાઈ અહીંયા માંડવી હારીને નાખે છે. જો અત્યારે શાકભાજી આવી ગયું. મારા પપ્પા ગામમાંથી આવ્યા તો લઈ આવ્યા, વંશવીરા લઈને આવ્યા છે. શું છે આમાં વંશ?
બ્રેડ અને ધાણા.
બ્રેડ? એ બ્રેડનું શું કરું? તો હવે મારે બનાવવું છે શાક. શું શું શાકભાજી એવું એ જોઈ લો.
અત્યારે લઈ આવ્યા છે રીંગણા, ઓરો થાય એવા. તો અત્યારે બનાવવો છે ઓરો. આમાં છે ધાણા, બટેટા અને બ્રેડ. બ્રેડ પૂરી થઈ ગઈ હતી. વંશવીરા નાસ્તામાં સેન્ડવિચ લઈ જવું હોય ને તો બ્રેડ લઈ આવ્યા છે. તો કાલે બનાવીશ, અત્યારે તો થઈ ગઈ. તો હવે અત્યારે બનાવવું છે રીંગણાનો ઓરો. તો હાલો આપણે રીંગણા શેકી લઈએ. અહીંયા ચૂલોય છે ને ગેસે છે, પણ ગેસ ઉપર ફટાફટ શેકાઈ જાય. એટલે અત્યારે બનાવીએ બાજરાના રોટલા અને રીંગણાનો ઓરો. અહીંયા મૂક્યા રીંગણા શેકવા. ચૂલા ઉપર સરસ થઈ, પણ અત્યારે મજૂરને છે એટલે મોડું થઈ જાય બે શાક કરવા. તો અહીંયા ઓરો થાય છે, રીંગણા શેકાય છે મીન્સ કે. અને અહીંયા બનાવું છું શાક. 10 થઈ ગયા તો ચા મૂકો. તો અહીંયા ચા પાકે છે. તો હાલો ચા પાકે ને રીંગણા શેક પોલી પેલું કર્યું. આમાં ખાંડી છે લસણ, ધાણા અને મરચાંની ચટણી. આ છે ધાણા, ડુંગળી ને ટમાટર, મરચાં ને કાજુ. અહીંયા મૂક્યું છે તેલ. તો હવે પહેલાં આપણે તરી લઈએ મરચાં, કાસરી અને પછી વઘારીએ ઓરો. તો આજે બનાવવો છે ઓરો. હવે શિયાળો આવી ગયો, ઠંડી પડવા માંડી, તો અત્યારે ઓરો ખાવાની મજા આવે એટલે બનાવીએ ઓરો. તો હવે વઘારી લઈએ ઓરો. પહેલાં નાખીએ જીરું. આમાં છે ચટણી. ચટણી થોડી રહેવા દઈએ, તેલમાં હહડવા દઈએ. હવે નાખી દઈએ ટમેટા અને ડુંગળી. જો ઓરો બની ગયો. રેડ નથી લાગતો, કેમ કે ચટણી નથી નાખી આપણે. લીલા મરચાં ની ખાંડેલી ચટણી નાખી છે. લીલા મરચાં ને ધાણા ને લસણ ને આદુ ને એની, એટલે રેડ ન લાગે. તો ઓરો બની ગયો. હવે એમાં નાખી દઈએ ધાણા. અત્યારે શિયાળો છે તો ધાણા અને મસ્ત ચટણી ખાંડેલી ને ભાવે તો ઓરો. એટલે જો ઓરો બની ગયો. અને હવે અહીંયા શેકી લઉં પાપડ. તો પછી હવે આપણે બનાવવા છે ચૂલા ઉપર બાજરાના રોટલા. તો હાલો આગળ જોઈએ. કપડાં ધોઈએ તો મેં કીધું દે હું હુકવવા લાગુ, એટલે હું અત્યારે કપડાં હૂકું છું. આજે છે બુધવાર, તો વંશીરાના યુનિફોર્મ હોય અને રૂમાલ ને ટવાલ ને એવું તો બધું આપણે દરરોજ હોઈએ જ.
તો હું અત્યારે કપડાં સૂકવી દઉં અને મારા મમ્મીને હવે જવું છે નાવા. અને અત્યારે વિડીયો શૂટ કરે છે મારા મમ્મી, એને શીખવાડી દઉં ભેગું. એટલે વંશવીરા મોટા થાય તો એને વિડીયો શૂટિંગ કરવા થાય ને એટલે. અને જો હું વિડીયો ઉતારું ને એમાં બધાથી મોટા ફ્રેન્ડ તો મારા મમ્મી પોતે જ છે, કેમ કે મારા મમ્મીને બહુ શોખ છે, એને બહુ ગમે. તો એ મારા વિડીયો એ દરરોજ મને કહે, પૌલી વિડીયો ઉતાર. અને હે ને મારું નામ પ્રવીણા છે, અને મારા ઘરના તો બધા મને પૌલી જ કહે, બધા પૌલી જ કહે મને અહીંયા ખમીદાણા. અને મારી મમ્મી હે ને એને તો મારા વિડીયા જોવા બહુ ગમે, એટલે જો એ આખો દી મારા એકના એક જ વિડીયા જોઈએ. હમણાં 6-7 મહિનાથી મેં વિડીયા નથી મૂક્યા ને, તો જે બધા છે ને એ બધા રિપીટ કરે, એકને એક જોયા કરે, એને બહુ ગમે. એટલે બધીથી મોટા ફ્રેન્ડ. અત્યારે વાગ્યા છે 5:30 અને વંશવીરાને સ્કૂલેથી આવવાનો ટાઈમ થઈ ગયો, બસ હવે આવતા જઈશે. અને અત્યારે હું બનાવું છું સેન્ડવિચ, કેમ કે સવારે જ બેયને ખાવું હતું, તો સવારે કહેતા હતા પણ બ્રેડ હતી નહીં, તો પછી સવારે પપ્પા બ્રેડ લઈ આવ્યા. તો અત્યારે મેં વિચાર્યું સેન્ડવિચ બનાવી દઉં. તો જો બટેટા બફા મૂકી દીધા અને હું બનાવું છું લસણ, મરચાં અને ધાણાની પેસ્ટ. પછી આપણે બનાવીએ સેન્ડવિચ. તો વંશવીરા ભી આવી છે, તો આગળ જોઈએ.
દીદી.
હા, આવી ગયા નિશાળેથી? કેવો ગયો? કેવો ગયો આજનો દિવસ? હે, કેવો ગયો વંશવીરા?
યોગ્ય.
યોગ્ય. તે તારા અવાજને શું થયું?
એ ક્યાંથી આપણે
અવાજને શું થયું વીરા તારા?
તાવ આવ્યો તાવ આવ્યો ત્યાંથી. બીબી બંધાયું.
આ બનાવું જ છું જો સેન્ડવિચ ને બનાવું.
આ મમ્મી આપણે
વીરાએ નિશાળેથી આવી અને વીરાએ તો કપડાં ચેન્જ કર્યા, ભાઈએ તો કર્યાય નથી. અને જો ઉપર ચડી ગયા. હવે ત્યાંથી પડશો નહીં તમે બે.
બાકી.
જો ગઈ ને એ ગઈ, એ વંશ કીધે બાસકી પડી ગઈ. આગળ પપ્પા ના આવવા દે, ખીજાય કે નહીં? એને પેલા મજૂર પાસે ખડકાવ્યું ને તમે બે પાડો બધું. નીચે ઉતરો, હાલો હોમવર્ક કરી લ્યો વંશવીરા, લેસન નથી કરવું. સેન્ડવિચનો મસાલો તૈયાર થઈ ગયો. આમાં છે બાફેલા બટેટા, આદુ લસણ મરચાંની પેસ્ટ, લીલા ધાણા ને એવું બધું છે. ને આ છે બ્રેડ. તો સેન્ડવિચ ગરમ કરવા મૂકી દો. અને હવે બનાવીએ વંશવીરા કાલના કહે છે સેન્ડવિચ ખાવું, તો હવે બનાવીએ સેન્ડવિચ. તો તમે બધા આગળ જુઓ. તો જો અત્યારે સેન્ડવિચ વંશવીરાને ખાવા હતા, ક્યારના સવારના કહેતા હતા, તો અત્યારે બની ગયા, મસાલો રેડી થઈ ગયો. અને હવે બધું ભરી લો, ભરી અને પછી એને શેકી દો. તો મશીન તો ગરમ જ છે, પણ મેં વિચાર્યું પહેલાં ભરી અને કટ કરી લો એટલે બ્રેક ન આવે. તો ચાલો તમે બધા પણ સેન્ડવિચ ખાવા અને વિડીયાને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને જો કટ કરીને તૈયાર રાખ્યું અને અહીંયા એક બને છે, જો ગ્રીન લાઇટ થઈ ગઈ એટલે બની ગયું.
હવે આપણે ખોલીએ. જો, સેન્ડવિચ આપણું તૈયાર છે, તો હવે એને કાઢી લઈએ. એકદમ પરફેક્ટ બની ગયું. તો પહેલાં આપણે આ કાઢી લઈએ, પછી આ એમાં એડ કરશું.
હાલો બધે સેન્ડવિચ ખાવા.
શું ખાવા આવે?
સેન્ડવિચ.
બધા સેન્ડવિચ ખાવા આવો. અને આ વિડીયો હવે આપણે અત્યારે અહીંયા જ પૂરો કરશું. તો તમે અમારી ચેનલને શું કરવાનું છે, વંશ?
સબસ્ક્રાઇબ કરજો ને લાઈક કરજો.
અને
યુટ્યુબ શેર કરજો ને યુટ્યુબમાં ભૂલતા નહીં.
યુટ્યુબમાં જોવાનું
ભૂલતા નહીં.